નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ક્યારે સસ્તું થશે? તો સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. જી આ મિત્રો, જે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો અને સોનું જે છે એ મિત્રો વૈશ્વિક સ્તરે ડોલરની મજબૂતાઈ અને યુએસ બોન્ડ ચીલ્ડમાં વધારાના કારણે જે સોનાની કિંમતોમાં સતત ઘટાડો થયો હતો, એ સોનું જે છે એ હાલ અત્યારે ફરીથી સામાન્ય વધારામાં જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો લગ્નગાળાની સિઝન, જેની સાથે વાત કરીએ તો દિવાળી જેવા તહેવારો પણ આવી રહ્યા છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે, જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધારો જોવા મળે છે અને ખાસ કરીને યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જ જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે ફરીથી વધારો નોંધાયો છે, જેમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 22 કેરેટ સોનામાં 9,471માં, જ્યારે 10 ગ્રામ સોનું 94,710માં અને 100 ગ્રામ સોનું 9,47,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનાની કિંમતોમાં તો તેજી જોવા મળી રહી છે, જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,332માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,03,320માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,33,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 119માં, જ્યારે 10 ગ્રામ 1198માં, જ્યારે 100 ગ્રામ 11,980માં અને 1 કિલો ચાંદી 1,19,800માં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતો જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહી છે અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે હવે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો ત્યારે ઘણા બધા લોકોએ જે છે એ સોનાના દાગીના બનાવવા માટે અથવા તો રોકાણ કરવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી લીધી છે. પરંતુ હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે દિવાળી સુધીમાં અથવા તો 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળી શકે છે અને સોનાનો ભાવ જે છે એ દાગીના બનાવવા માટે 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા 6 વર્ષની અંદર સોનાની કિંમતોમાં 200%થી પણ વધારે વધારો નોંધાયો છે અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, આ સોનાની કિંમતોમાં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ પણ જોવા મળી રહ્યું છે. તો જેના ઘરે લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવવા છે એ લોકોને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, હાલ તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો 24 કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો માટે કરવામાં આવતી હોય છે. જેની સાથે મિત્રો, સોનું જે છે એ ખાસ કરીને જીઓપોલિટિકલ ટેન્શન, જેની સાથે કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી અને આગામી દિવસોમાં હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તેજી જોવા મળે જેના ઘણા બધા કારણો પણ જોવા મળી રહ્યા છે. તો જેના કારણે સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોમાં વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાના દાગીનામાં વધારો થઈ રહ્યો છે અને આગામી દિવસોમાં દિવાળી પરંપરાગત રીતે ઘણા બધા લોકો સોનાના દાગીના પણ ખરીદતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, સોનાની ભારે ખરીદી અને સેન્ટ્રલ બેંક દ્વારા સોનાની ખરીદી, જેની સાથે જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનાના ભાવમાં વધારો પણ થતો જોવા મળી રહ્યો છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોમાં સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હવે ફરીથી તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ હવે ફરીથી ધીમી ગતિએ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો તમારા મતે શું હોવા જોઈએ?
સોના તેમજ ચાંદીના ભાવ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી કરવી એ ખૂબ જ મહત્તમ બની ગઈ છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા લોકો એવા પણ સવાલો કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે આગામી દિવસોમાં સોનાની સાથે ચાંદીના પણ દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું હોય છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની ખરીદી પણ પુષ્કળ પ્રમાણમાં વધી રહી છે અને જેના કારણે ચાંદીની માંગમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. અને ચાંદીની માંગમાં જ્યારે વધારો જોવા મળે ત્યારે ચાંદી પણ મોંઘી થતી જોવા મળતી હોય છે. તો તમે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન કરી રહ્યા છો અથવા તો લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી આવશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.